નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે વિડીયોની લિંકને લિંકને શેર અવશ્ય કરી દો અને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે દેશનો પ્રથમ કર્કરેખા સાયન્સ પાર્ક કયા જિલ્લામાં બનાવવામાં આવશે? તો સાબરકાંઠા જિલ્લામાં બનાવવામાં આવશે. આપણા ગુજરાતની વાત છે. તો ગુજરાતને ઉત્તરાયણ પર દેશનો પ્રથમ કર્કરેખા સાયન્સ પાર્ક મળવા જઈ રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના વજાપુર ગામમાં એક પોઈન્ટ પાંચ એકરમાં આ સાયન્સ પાર્ક બનાવવામાં આવશે. કર્કરેખા આ ગામમાંથી પસાર થાય છે. આ પાર્કમાં કર્કરેખા વિશે માહિતી પણ સરસ સરળ રીતે આપવામાં આવશે. અહીં અવકાશ વિજ્ઞાન સંબંધિત વધુ માહિતી મળશે. પ્રવાસીઓ માટે ટિકિટના દર શું હશે તે ટૂંક સમયમાં નક્કી કરવામાં આવશે. આ સાયન્સ પાર્કમાં પચીસ મીટરનો ટાવર હશે. કર્કવૃત પર આઠ ફૂટ પહોળો અને ચારસો ફૂટ લાંબો વોકવે હશે. આઠસો ચોરસ ફૂટમાં સાયન્સ આર્ટ ગેલેરી હશે.
સાયન્સ અને એન્જિનિયરિંગ, લાઈફ સાયન્સ, ફિઝિકલ અને જિયોગ્રાફિકલ ગેલેરી ગેલેરી હશે. ઓડિટોરિયમ, એમ્ફી થિયેટર, પ્લેનેટોરિયમ આવી બધી સુવિધાઓ છે એ પણ અહીંયા અવેલેબલ રહેશે. વોકવેના ગોળાર્ધમાં બાર રાશિઓ અને મહિનાઓને ચિત્રાત્મક રીતે દર્શાવતી ગેલેરી હશે, જે હિન્દી, gujarati, અંગ્રેજી ભાષામાં રહેશે. પ્રવાસીઓને વિજ્ઞાન સંબંધિત માહિતી આપતી ડોક્યુમેન્ટરી બતાવવામાં આવશે. સાયન્સ પાર્કમાં સૂર્ય ઘડાળ ઘડિયાળ છે ને એ બનાવવામાં આવી રહી છે, જે સૂર્યના કિરણોને આધારે સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીનો સમય જણાવશે. ગુજરાતમાં કર્કરેખા સાત જિલ્લામાં ગામોમાંથી પસાર થાય છે. સાયન્સ પ્રવાસન સાયન્સ પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે આ જિલ્લાઓ અને તેની આસપાસના જિલ્લાઓને આગામી બે વર્ષમાં કુલ ત્રેવીસ સાયન્સ પાર્ક બનાવવામાં આવનાર છે, જેના માટે ચારસો સાઠ કરોડનો ખર્ચ કરવામાં આવશે. આ સાયન્સ પાર્ક દરેક જિલ્લામાં બે એકર જમીન પર બનાવવામાં આવશે. અત્યાર સુધીમાં સત્તર જિલ્લામાં જમીન સંપાદિત થઈ ચૂકી છે. બરાબર છે, આ યાદ રાખજો. ઓકે, ચલો આગળ વધીએ. તમારા માટે પ્રશ્ન છે, સાબરકાંઠાની આપણે વાત કરી, તમને ખબર છે કે કર્કવૃત પસાર થતા જે રાજ્યો છે એના નામ કયા કયા છે? આપણે અહીંયા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર તમે જોશો તો અરવલ્લી, બરાબર છે, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, કચ્છ, બરાબર છે. આટલા જિલ્લામાંથી આ જે છે શું કહી શકાય, કર્કવૃત પસાર થાય છે. બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું સેકન્ડ નંબરનો પ્રશ્ન કે દર વર્ષે આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે બારમી ડિસેમ્બર, જેને આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ કહે છે, ઇન્ટરનેશનલ ડે ઓફ ન્યુટ્રાલિટી. તો આંતરરાષ્ટ્રીય સંબંધોમાં તટસ્થતાના મૂલ્ય અંગે લોકોમાં જાગૃતતા લાવવા માટે દર વર્ષે બારમી ડિસેમ્બરના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસને ફેબ્રુઆરી બે હજાર સત્તરમાં સ્વીકારેલ અને પ્રથમ વખત બાર ડિસેમ્બર બે હજાર સત્તરના રોજ અવલોકન કરાયેલ યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીના ઠરાવ દ્વારા એને સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યો હતો. યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે એ પણ આજે મનાવવામાં આવે છે બારમી ડિસેમ્બરના રોજ. યુનાઇટેડ નેશન્સની જે જનરલ એસેમ્બલી છે એને વર્ષ બે હજાર બારમાં બાર ડિસેમ્બરને વૈશ્વિક સ્વાસ્થ્ય આવરી લેતો આંતરરાષ્ટ્રીય દિવસ ઘોષિત કર્યો હતો. Universal universal health coverage day અથવા યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે, આની આપણે જો વાત કરીએ તો તમને અહીંથી પ્રશ્ન પડશે કે સર, વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવીએ છીએ? વર્લ્ડ હેલ્થ ડે, આ તો યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે છે. તો તમારે જવાબ જણાવવાનો છે કમેન્ટ બોક્સમાં લખીને, વિશ્વ સ્વાસ્થ્ય દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ.
હવે આનો મુખ્ય ઉદ્દેશ મલ્ટી સ્ટેક ભાગીદારો સાથે મજબૂત અને સ્થિતિસ્થાપક આરોગ્ય પ્રણાલીઓ અને સર્વત્ર આરોગ્ય ક્ષેત્રે જાગૃતિ લાવવાનો છે. હવે ભુજથી નખત્રાણા સુધી four lane high speed corridor વિકસાવવામાં આવશે. તાજેતરમાં આપણા જે ગુજરાતના સત્તરમા નંબરના સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી લઈને નખત્રાણા સુધીનો પિસ્તાલીસ કિલોમીટરનો road four lane high speed corridor તરીકે વિકસાવવા માટેનો પ્રોજેક્ટ છે હાથ ધરવા માટે નવસો સાડત્રીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. માતાનો મઢ, ધોરડો, સફેદ રણ આવા બધા પ્રવાસન સ્થળે જવામાં આ માર્ગ ફોર લેન હોવાથી સરળતા રહેશે. હાલની સ્થિતિએ દસ મીટર પહોળાઈના આ માર્ગ હાઈ સ્પીડ કોરિડોર થવાથી સુપ્રસિદ્ધ તીર્થસ્થળ માતાના મઢ તેમજ નારાયણ સરોવર, ધોરડો, સફેદ રણ, બરાબર છે, આ બધામાં જવા માટે શું થશે? આપણને સરળ સુગમતા રહેશે. આ રસ્તો આંતરરાષ્ટ્રીય સરહદ અને પાનધ્રો લિગ્નાઇટ માઇન્સને જોડતો સૌથી મહત્ત્વનો માર્ગ હોવા ઉપરાંત જે અંતરિયાળ જિલ્લાને રાજ્યના અન્ય જિલ્લાઓ તેમજ દેશના અન્ય રાજ્યોને જિલ્લાઓ સાથે જોડતો પણ રસ્તો છે. લિગ્નાઇટ માઇન્સ તમને ખબર છે ને, પાનધ્રો વિસ્તારમાંથી વિશ્વમાં સાપની સૌથી મોટા મોટી જે પ્રજાતિઓ હતી એમાંની એકના અવશેષો મળ્યા હતા. નામ એનું વાસુકી ઇન્ડિકસ રાખવામાં આવ્યું હતું, તો એ પણ યાદ રાખજો. તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા કે ભરૂચથી સોરી ભાવનગરથી ભરૂચ કેટલા કિલોમીટર લાંબો બ્રિજ બનાવવામાં આવશે દરિયામાં. આમ એકચ્યુઅલી જામનગરથી લઈને ભરૂચ સુધી ત્રણસો સોળ કિલોમીટર છે, એનો એક એક્સપ્રેસ વે બનવાનો છે. તમારે જણાવ જવાબ જણાવવાનો છે કે બ્રિજ કેટલા કિલોમીટરનો છે, કમેન્ટમાં લખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય રોજ, તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. વર્લ્ડ હિન્દુ ઇકોનોમિક ફોરમની વાર્ષિક કોન્ફરન્સનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો મુંબઈમાં આયોજન કરવામાં આવશે. જોઈ લઈએ. વર્લ્ડ હિન્દુ ઇકોનોમિક ફોરમની વાર્ષિક કોન્ફરન્સનું આયોજન તારીખ તેરથી પંદર ડિસેમ્બર એટલે આવતીકાલથી ચાલુ થશે. Jio World Convention Centre, B K C, Mumbai ખાતે કરવામાં આવશે. આ ત્રણ દિવસીય ફોરમમાં મુખ્ય વક્તાઓ પૈકી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મહારાષ્ટ્રના મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, કેન્દ્રીય મંત્રી છે પિયુષ ગોયલ, એનએસઈ છે એના સીઈઓ આશિષ કુમાર ચૌહાણ, કેવી કામત, જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસના ચેરમેન હીરાનંદાની ગ્રુપના એમડી નિરંજન હીરાનંદાની સામેલ છે. આ ફોરમની theme "Think in the future for the future" છે. તેનો સમગ્ર હેતુ ઉદ્યોગોમાં સહયોગ, નવીનતા અને વૃદ્ધિ માટે પ્રોત્સાહન આપવાનો છે.
વર્લ્ડ હિન્દુ ઇકોનોમિક ફોરમની સ્થાપના ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ખડગપુરના ભૂતપૂર્વ વિદ્યાર્થીની વિદ્યાર્થી જેમનું નામ છે શ્રી સ્વામી વિજ્ઞાનાનંદ, એમના દ્વારા કરવામાં આવી હતી. તે સહયોગ સાથે આપણા સમાજને સમૃદ્ધ બનાવવા માટે આર્થિક મોડલ્સને પ્રોત્સાહન આપે છે. તમને કોઈ પૂછે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ, જો એની વાત કરીએ તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે એની સ્થાપના ઓગણીસો એકોતેરમાં, જેનું હેડક્વાર્ટર તમારે મને કહેવાનું છે, અને એની સ્થાપના ક્લાઉસ સ્ક્વાબે કરી હતી, જે એના ચેરમેન છે અને સ્થાપક પણ છે. તાજેતરમાં કોણે રાજસ્થાનના જયપુરમાં Rising Rajasthan Global Investment Summit બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું? તો આપણા ચૌદમા નંબરના જે વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, એમણે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના જયપુરમાં Rising Rajasthan Global Investment Summit, બરાબર છે, બે હજાર ચોવીસ અને જયપુરમાં Jaipur Exhibition and Convention Centre ખાતે રાજસ્થાન ગ્લોબલ બિઝનેસ એક્સપોનું ઉદ્ઘાટન કર્યું. નવથી અગિયાર ડિસેમ્બર સુધી યોજાનાર રોકાણ સમિટની થીમ રેપિડ રિસ્પોન્સિબલ રેડી રાખવામાં આવી છે. આ શિખર સંમેલનમાં જળ સુરક્ષા, સ્થાયી ખનન, સ્થાયી ધિરાણ, સર્વસમાવેશક પ્રોત્સાહન, કૃષિ વ્યવસાયમાં નવીનતાઓ, મહિલાઓની આગેવાની હેઠળના સ્ટાર્ટઅપ વિષયો પર બાર ક્ષેત્રીય વિષયો પર ચર્ચા થશે. સ્ટાર્ટઅપ દિવસ આપણા ભારતમાં સોળ જાન્યુઆરીએ મનાવવામાં આવે છે. આ શિખર સંમેલન દરમિયાન લિવેબિલિટી સિટીઝ માટે વોટર મેનેજમેન્ટ, ઉદ્યોગોની વિવિધતા, ઉત્પાદન અને તેનાથી આગળ વેપાર અને પર્યટન, આવા બધા વિષયો પર ભાગ લેનારા દેશો સાથે આઠ કન્ટ્રી સેશનનું આયોજન કરવામાં આવશે. પ્રવાસી રાજસ્થાની કોન્ક્લેવ અને એમએસએમઈ કોન્ક્લેવ ત્રણ દિવસમાં યોજાશે. તમને ખબર હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા ને, એમએસએમઈની અંદર ગુજરાત પાંચમા નંબર છે આખા ભારતની અંદર. નંબર વન પર કોણ છે? મહારાષ્ટ્ર. રાજસ્થાન ગ્લોબલ બિઝનેસ એક્સપોમાં Rajasthan Pavilion, country pavilion, startup pavilion, thematic pavilion સામેલ હશે અને પાંચ હજાર કરતાં વધુ પ્રતિનિધિઓ, રાજદ્વારીઓ, રોકાણકારો, અન્ય સહભાગીઓ આ ભવ્ય રોકાણ સમિટમાં હાજરી આપશે. સમિટ પહેલાં રોકાણની દરખાસ્તો માટે ત્રીસ લાખ કરોડ રૂપિયા કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. રોકાણ સમિટમાં બત્રીસ દેશોના પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે, જેમાંથી સત્તર ભાગીદાર દેશો છે. બરાબર. રાજસ્થાનનું જયપુર, જેને પિંક સિટી કહેવાય છે, તમને ખબર હોય તો આપણે લગભગ એકાદ બે વર્ષ પહેલાં એવું ભણ્યા હતા. આપણા પ્રેસિડેન્ટ શ્રીમતી દ્રૌપદી મુર્મુ, એકાદ વર્ષની આસપાસ સમય થયો છે, એમણે સંવિધાન પાર્કનું ઉદ્ઘાટન કર્યું હતું. તમને ખબર છે વિશ્વનું સૌથી મોટામાં મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે અમદાવાદમાં, સેકન્ડ નંબરનું છે મેલબોર્ન ઓસ્ટ્રેલિયા અને થર્ડ નંબરનું જયપુરમાં બની રહ્યું છે. નામ તમારે કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને, જો આવડતું હોય તો.
ગ્રાન્ડ માસ્ટરને હરાવનાર સૌથી યુવા ભારતીય ચેસ ખેલાડી, તો દિલ્હીના ઉભરતા ચેસ પ્રોડિજી નવ વર્ષના છે આરિત કપિલ. આરિત કપિલે ચેસ ગ્રાન્ડ માસ્ટરને હરાવીને સૌથી યુવા ભારતીય બનીને ઇતિહાસ કર્યો છે. જો ચેસ ગ્રાન્ડ માસ્ટરને હરાવનાર કીધું છે હો, સૌથી યુવા એનો ભારતનો ચેસનો ગ્રાન્ડ માસ્ટર પૂછે, બરાબર છે, તો ડી ગુકેશ આવશે. વિશ્વની અંદર પૂછે તો અભિમન્યુ મિશ્રા અમેરિકન છે જે તે. કેઆઈટી કેઆઈઆઈટી ઇન્ટરનેશનલ ઓપન ટુર્નામેન્ટના નવમા રાઉન્ડ દરમિયાન એક રોમાંચક મુકાબલામાં આ રીતે યુનાઇટેડ સ્ટેટ્સના છાસઠ વર્ષીય વર્ષીય ગ્રાન્ડ માસ્ટર રાશેટ ઝિયાઉદ્દીનોવ એની સામે વિજયી બન્યા. માત્ર નવ વર્ષ બે મહિના અને અઢાર વર્ષની ઉંમરે આ રીતે રાષ્ટ્રીય રેકોર્ડ નથી બનાવ્યો, પરંતુ ક્લાસિકલ ટાઈમ કંટ્રોલ હેઠળ આ સિદ્ધિ હાંસલ કરનાર વૈશ્વિક સ્તરે ત્રીજો, વિશ્વમાં ત્રીજા નંબરનો સૌથી યુવા ખેલાડી બન્યો છે જેણે કોઈ ગ્રાન્ડ માસ્ટરને હરાવ્યા હોય. ગ્રાન્ડ માસ્ટરની આટલી વાત કરે છે, મને કહો ભારતના પ્રથમ ગ્રાન્ડ માસ્ટર ઓગણીસો અઠ્યાસીમાં બન્યા હતા, નામ શું છે એમનું? સિંગાપુરના ભારતીય મૂળના અક્ષત કૌશક, એમણે આઠ વર્ષ છ મહિનાની ઉંમરનો વર્લ્ડ રેકોર્ડ છે જેમણે કોઈ ગ્રાન્ડ માસ્ટરને હરાવ્યા હોય, બરાબર છે. ઓકે, રિસન્ટલી ભણ્યા હતા ત્રણ વર્ષનો એક છોકરો અનીશ સરકાર, જેણે ચેસની અંદર જે ઈએલઓ રેટિંગ આવે એ પંદરસો પંચાવન પંદરસો ઉપર હાંસિલ કરનાર સૌથી યુવા ચેસ ખેલાડી બન્યો હતો. આ ઉપરાંત ભારતના પંચ્યાસીમાં નંબરના ચેસના ગ્રાન્ડ માસ્ટર પી શ્યામ નિખિલ છે. ચેસ દિવસ વીસ જુલાઈએ મનાવવામાં આવે છે, બરાબર છે. અને વિશ્વનાથ આનંદ છે, તેઓ ફિડે જે આંતરરાષ્ટ્રીય ચેસ સંસ્થા છે એના ઉપાધ્યક્ષ છે, એ પણ યાદ રાખજો. સોશિયલ મીડિયાની માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, Facebook I D છે આર આઈ ભાસ્કર અને જે ટેલિગ્રામ આઈડી છે, ટેલિગ્રામ ચેનલ છે એનું નામ Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો મિત્રો, વિડીયોને શેર કરો તમારા મિત્રો જોડે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. World Audio Visual Entertainment Summit બે હજાર પચીસ એનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો નવી દિલ્હીમાં આયોજન કરવામાં આવશે પાંચથી નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન. કેન્દ્ર સરકારનું માહિતી અને પ્રસારણ મંત્રાલય એના ઉપક્રમે ભારત મંડપમ ખાતે આનું આયોજન કરવામાં આવશે અને એમાં ભારતની સમગ્ર યુનિવર્સિટીઓ, કોલેજો, શૈક્ષણિક સંસ્થાઓના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એ બધા H T T P S waves India dot ORG challenge બે હજાર પચીસ અથવા H T T P S my G O dot in એના પર નોંધણી કરીને વિશ્વની પ્રથમ એવી વેવ્સ સમિટ બે હજાર પચીસમાં ભાગ લઈ શકશે.
આ સમિટ વૈશ્વિક સ્તરે મીડિયા, મનોરંજન ક્ષેત્રમાં ક્રોસ કલ્ચર સમાજમાં વિવિધતા લાવવા સાથે સાથે વૈશ્વિક સ્ટેક હોલ્ડર સાથે ભાગીદારીની તકો પણ ઊભી કરશે. આ સમિટનો મુખ્ય હેતુ ભારતના મીડિયા એન્ટરટેનમેન્ટ સેક્ટરને વૈશ્વિક સ્તરે લઈ જવાની, ભારતની યુવા પેઢીને સોફ્ટ પાવરને વધારીને વૈશ્વિક કોન્ટેન્ટ હબ બનાવીને કોન્ટેન્ટનો નિકાસ કરવાની છે. આ સમિટ દ્વારા મીડિયા અને એન્ટરટેનમેન્ટ ક્ષેત્રમાં ભારતીય મીડિયાનો વૈશ્વિક બજારમાં હિસ્સો વધશે અને આ ક્ષેત્ર સાથે જોડાયેલા યુવા પેઢી માટે રોજગારના નવા દ્વાર ખુલશે. તમને ખબર છે આપણા હાલ ભારતના માહિતી અને પ્રસારણ મંત્રાલયના મંત્રી કોણ છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. હવે મિત્રો જોઈશું, એક ક્વેશ્ચન છે કે પશ્ચિમી વાયુ કમાન્ડ કમાન્ડનું કમાન્ડર સંમેલન બે હજાર ચોવીસ. તો ભારતીય વાયુસેનાના વેસ્ટર્ન એર કમાન્ડ એને બે દિવસીય કમાન્ડર્સ કોન્ફરન્સ છ અને સાત ડિસેમ્બરના રોજ નવી દિલ્હી ખાતે યોજાઈ, જેમાં મુખ્ય અતિથિ કોણ હતા? Air Chief Marshal A P Singh, Chief of Air Staff. તમારા માટે પ્રશ્ન, Vice Chief of Air Staff કોણ છે? કોન્ફરન્સ દરમિયાન વાયુસેનાના પ્રમુખે ડબલ્યુએસી એઓઆર કમાન્ડર સાથે વાર્તાલાપ કર્યા, મલ્ટી ડોમેન યુદ્ધ લડવા, જીતવાની ક્ષમતાને સુનિશ્ચિત કરવા, તાલીમ લેવા અંગેની જરૂરિયાત અંગે ચર્ચા કરી. એમણે આ વર્ષની થીમ ભારતીય વાયુસેના સશક્ત, સક્ષમ, આત્મનિર્ભર પર ભાર મૂક્યો. ઇન્ડિયન એરફોર્સને વધુ મોટી સિદ્ધિ સુધી લઈ જવા માટે તમામ કમાન્ડરોની સામૂહિક ક્ષમતા, પછી સામર્થ્ય અને તેમની જે પ્રતિબદ્ધતાની માંગ કરી. એમણે વિવિધ ક્ષેત્રોમાં કેન્દ્રિત પ્રગતિ હાંસલ કરવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો. ઓકે, હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, શુદ્ધ પાણીનું પીએચ પ્રમાણ કેટલું હોય છે? પીએચ કેટલું હોય? સાત હોય છે. લોહીના દબાણ માપવાના સાધનને શું કહેવાય છે? તો સ્ફિગ્મોમેનોમીટર. કૃત્રિમ વરસાદ માટે શાનો ઉપયોગ થાય છે? તો સિલ્વર આયોડાઇડ. હાઇડ્રોજનને સળગાવવાથી શું બને? તો પાણી બને. કયો પદાર્થ કાર્બનથી બનેલો નથી? તો ચાંદી, બાકી બધા બનેલા છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મહિલાઓને પ્રિય એવી બાંધણી માટે કયું શહેર જાણીતું છે? જામનગર. ગુજરાતના ખ્યાતનામ ચિત્રકાર કોણ? રવિશંકર રાવળ. વેશ કોનનું નામ કોના સાથે સંકળાયેલું છે? અસાઇત ઠાકર. ત્રણસો ને સાહીઠ વેશો છે, બરાબર છે, એમણે બનાવેલા છે અને સૌથી જૂનામાં જૂનો વેશ રામાપીરનો. નીલકંઠ છત્રપતિનું નામ કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલી છે? તો અંધશાળા. ગુજરાતમાં માતૃશ્રાદ્ધ માટે કયું સ્થળ જાણીતું છે? તો સિદ્ધપુરની અંદર આવેલું છે બિંદુ સરોવર, બરાબર છે. પિતૃશ્રાદ્ધ ચાણોદ, નર્મદા.
હવે મિત્રો, ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં આવેલા અહેવાલ મુજબ સ્ટાર્ટઅપ ક્ષેત્રે સમગ્ર ગુજરાત ગુજરાત સમગ્ર ભારતમાં કેટલામાં નંબર પર છે? પ્રથમ નંબર પર. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને બીસીસીઆઈના કાર્યકારી સીઈઓ સોરી કાર્યકારી સચિવ બનાવવામાં આવ્યા છે? દેવજીત સૈકિયા. શું છે? દેવજીત સૈકિયા. મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન હતો કે કર્કવૃત પસાર થતા રાજ્યો, મમ્મી પણ gujarati છે, તો મધ્યપ્રદેશ, મિઝોરમ, પશ્ચિમ બંગાળ, ગુજરાત, ઝારખંડ, રાજસ્થાન, ત્રિપુરા અને છત્તીસગઢ. સેકન્ડ પ્રશ્ન, વિશ્વ સ્વાસ્થ્ય દિવસ આપણે ક્યારે મનાવવામાં આવે છે? સાતમી એપ્રિલના રોજ. ત્રીજો પ્રશ્ન, ભાવનગરથી લઈને ભરૂચ ત્રીસ કિલોમીટર લાંબો દરિયા ઉપર બ્રિજ બનાવવામાં આવશે, એ બનશે એટલે ભારતનો સૌથી લાંબો બ્રિજ થશે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ એનું હેડક્વાર્ટર ક્યાં છે? તો કોલોંગની કોલોંગની સ્વિટ્ઝરલેન્ડ, કોલોંગની સ્વિટ્ઝરલેન્ડ. પાંચમો પ્રશ્ન છે, વિશ્વમાં ત્રીજું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ બનાવવામાં આવી રહ્યું છે, એનું નામ અનિલ અગ્રવાલ છે. કઈ જગ્યાએ બનાવવામાં આવી રહ્યું છે? તો જયપુરમાં. છઠ્ઠો પ્રશ્ન, ભારતના પ્રથમ ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ હતા? વિશ્વનાથ આનંદ. સાતમો પ્રશ્ન, ભારતના માહિતી અને પ્રસારણ મંત્રી કોણ? અશ્વિની વૈષ્ણવ. આઠમો પ્રશ્ન, Vice chief of air staff કોણ છે? તો એસપી ધરકાર. બરાબર, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ યુનિવર્સિટીએ ડીએસસીઆઈ બે હજાર ચોવીસ એક્સલન્સ એવોર્ડ પ્રાપ્ત કર્યો? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોની રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે એના ગવર્નર પદે નિમણૂક કરવામાં આવી છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક પ્રશ્નો અને એના જવાબો સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.